અન્નપૂર્ણાનો મહિમા આ કાર્યક્રમમાં આજે વાત કરીશું ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલ મોદીપુર અને અંબાસણ ગામની સીમા પર આવેલું પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ શ્રી અન્નપૂર્ણા શક્તિપીઠના મંદિરની. આ અન્નપૂર્ણા શક્તિપીઠ મંદિર લોકો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આવો જાણીએ આ મંદિરની મહિમા વિશે. મહેસાણાથી આશરે વીસ કિલોમીટર દૂર મોદીપુર અને અંબાસણ ગામની સીમા પર પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ અન્નપૂર્ણા શક્તિપીઠ મંદિર આવેલું છે. આ પવિત્ર યાત્રાધામ અન્નપૂર્ણા મંદિરે દર વર્ષે માગશર સુદ છઠથી માગસર વદ અગિયારસ એટલે કે એકવીસ દિવસ અન્નપૂર્ણા વ્રત મહોત્સવના મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ એકવીસ દિવસ દરમિયાન મા અન્નપૂર્ણાના મંદિરે ગુજરાત નહીં પરંતુ આજુબાજુના રાજ્યોમાંથી પણ અહીં શ્રદ્ધાળુઓ આસ્થાભેર મા અન્નપૂર્ણાના દર્શનનો લાભ લેવા માટે આવે છે. એકવીસ દિવસ દરમિયાન અંદાજિત દસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શનનો લહાવો લીધો છે. આ વ્રત મહોત્સવ દરમિયાન માતાજીને અલગ અલગ પ્રકારના શૃંગારથી શણગારવામાં આવે છે અને અન્નકૂટ પણ ધરાવાય છે. મહારાજા મૂળદેવજીએ સન નવસો ચોવીસને વર્ષ કાર્તિક સુદ પૂનમને ગુરુવારે ભારદ્વાજ ગોત્રી બ્રાહ્મણોએ અંબાસણ ગામે શ્રી અન્નપૂર્ણા માતાજીની સ્થાપના કરી હતી. મા અન્નપૂર્ણાની પ્રતિષ્ઠા પુનઃપ્રતિષ્ઠા સંવત બે હજાર તેત્રીસ વૈશાખ સુદ તેરસને તારીખ પંદર મે ઓગણીસો સિત્યોતેરના રોજ સંપૂર્ણ વિધિવત રીતે કરાઈ હતી. આજે મા અન્નપૂર્ણાનો મહિમા અપરંપાર છે. એમાં પણ મંદિરના જીર્ણોદ્ધાર થયા પછી તો ભાવિક ભક્તોનો દર્શન અર્થે પરિવારના સભ્યો સાથે અવિરત પ્રવાહ ચાલુ છે.
મારો ઠાકર નીતિન કુમાર ચંદ્રકાંત છેલ્લા વીસ વર્ષથી અહીંયા સેવા પૂજા કરી રહ્યો છું અને માગસર મહિના માગસર સુદ છઠ્ઠી માગસર વદ અગિયાર સુધી એકવીસ દિવસનું માનું વ્રત થાય છે. એ વ્રતમાં અહીંયા મોદીપુર ગામની અંદર લોકમેળો ભરાય છે.
એકવીસ દિવસના વ્રત મહોત્સવના આયોજન દરમિયાન મા અન્નપૂર્ણાના મંદિરે ભાવિક ભક્તો માટે રહેવાની અને જમવાની સુંદર વ્યવસ્થાનું આયોજન કરવામાં આવે છે.
હું ઋષિકુમાર ચંદ્રશેખર જાની ગાંધીનગર પાસે પેશાપુર ગામથી આવું છું. અહીંયા ઘણા વર્ષોથી મંદિર સાથે હું સંકળાયેલો છું. આ મંદિર લગભગ તેરસો વર્ષ પુરાણું છે. અહીંયા લોકો બાધા માટે પણ આવે છે. લોકોને પુત્ર ન થતા હોય, બાળક ન થતું હોય તો તેની બાધા લેવા પણ અહીંયા આવે છે. લોકો અહીંયા દર્શન કરી તેમની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે.
માતાજી અહીંયા દરેકની મનોકામના પૂર્ણ કરે છે.
અન્નપૂર્ણા માતાજીને જાની વ્યાસ ત્રિવેદી ઉપાધ્યાય ભટ્ટ જોશી શુક્લ તેમજ અન્ય બ્રાહ્મણ સમાજ, તે ઉપરાંત સમગ્ર ભારતમાં વસતા લેઉવા પાટીદાર તેમજ ઠક્કર સમાજ તેમજ દોશી સમાજ અને દક્ષિણ ગુજરાતના માછીમારોનો સમાજ અન્નપૂર્ણાને પોતાની કુળદેવી તરીકે માને છે અને સ્વીકારેલ છે. આ વ્રત મહોત્સવ દરમિયાન યાત્રાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે કાર્યકર્તાઓ ખડે પગે હાજર રહી પોતાની સેવા નિભાવી રહ્યા છે. દર્શને આવતા ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી.
હું કૃણાલ ગુણવંતરાય જાની, ટ્રસ્ટી, અન્નપૂર્ણા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ. અંદાજિત હું લગભગ પંદરેક વર્ષથી અન્નપૂર્ણા અન્નક્ષેત્રમાં સેવા આપી રહ્યો છું. વ્રતના એકવીસ દિવસ દરમિયાન અંદાજિત રોજનું પાંચથી સાત હજાર માણસ જમે છે. તેમજ એકવીસ દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો માં અન્નપૂર્ણાનો પ્રસાદ ગ્રહણ કરે છે. તેમજ વર્ષ દરમિયાન આપણે અન્નપૂર્ણા અન્નક્ષેત્ર વિના મૂલ્યે ચાલુ હોય છે.
મંદિરે દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ માટે કાયદો અને વ્યવસ્થાની જવાબદારી લાંઘણજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે ઓ દેસાઈ તેમજ તેમના સ્ટાફે સતત પેટ્રોલિંગ કરી પોતાની પ્રશંસનીય કામગીરી નિભાવી હતી. સેક્યુરિટીની તમામ જવાબદારી ભેંસાણાના વિનુજી ઝાલા તેમજ તેમના જવાનોએ નિભાવી હતી. માતાજીના મંદિરને ફૂલોથી સુશોભિત કરી શણગારવાની જવાબદારી અમદાવાદના મુકેશભાઈ રામીએ એક પણ રૂપિયો લીધા વિના મંદિરને ફૂલોથી સુશોભિત કરવાનું કામ કર્યું હતું. તેમજ મંદિરના ટ્રસ્ટીગણ પણ રોજે રોજ મંદિરે આવી પોતાની જવાબદારી નિભાવી હતી.
અન્નપૂર્ણા માતની જય. અન્નપૂર્ણા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ આ જાની ભાઈઓની કુળદેવી છે આપણી. મારું નામ મધુસૂદન આર જાની. એ અને માતાજીનો મહિમા વ્રત જે માગસર સુદ છઠ્ઠી માગસર વદ અગિયાર સુધી આ ચાલતું હોય છે. એટલે અગિયાર એકવીસ દિવસ સુધી જે માણસ દર્શન કરવા માતાજીના આવે છે એ, અને એકવીસ દિવસ સુધી અહીંયા ગુજરાતની અંદર મોટા મોટો મેળો આપણે એકવીસ દિવસ અહીં ભરાય છે. તો આજુબાજુ કેટલી ગામડાની પબ્લિકો આવતી હોય છે દર્શન કરવા અને મેળામાં ફરવા માટે. પ્લસ આપણે બારે મહિના માતાજીનું અન્ન ક્ષેત્ર ફ્રી ચાલે છે. આજની તારીખમાં એકવીસ દિવસમાં રોજનું પાંચથી તે દસ હજાર માણસ માતાજીની પ્રસાદી લઈને જાય છે. અને માતાજીનો વ્રત કરવાથી દરેકમાં દરેકની મનોકામના પૂર્ણ થાય છે. હમણાં જ અમારા હમણાં એક ભાઈ યાત્રાળુ આવ્યા, ગઈ સાલ આ દર્શન કરીને ગયા અને એમના ઘરે બા પારણું બંધ થઈ ગયું ને આજે એમના ઘરે બાળક આવી ગયું છે. અને એમને કેટલા વર્ષની આ બાધા હતી એ પૂર્ણ થાય. એટલે માતાજી સાક્ષાત છે, એટલે દર વર્ષે એમનો મહિમા વધતો જાય છે.
મારું નામ જાની નાથાલાલ બાબુલાલ, રહેવાનું હાલ અમદાવાદ. અને હું અહીંયા અન્નપૂર્ણા માતાજીના આ પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે છું. માતાજીનો આ જે એકવીસ દિવસનું વ્રત છે એ માગસર સુદ છઠથી શરૂ થાય છે, એટલે કે અઢાર બારથી શરૂ થઈ અને સાત એકના રોજ આ પૂરું થાય છે. અહીંયા આજુબાજુથી ખૂબ જ ઉત્તર ગુજરાતની ખૂબ જ પબ્લિક આ મા અન્નપૂર્ણાને માને છે, કારણ કે ખેડૂતને તો અન્નની જરૂર છે અને અન્ન એનો મેઇન ધંધો છે, એટલે આ માને ખૂબ માને છે. આજુબાજુથી લોકો પણ આ મેળો માલવા અને માતાના દર્શન કરવા માતાજીનું વ્રત કરી અહીંયા પધારે છે. એમની મનોકામના મા અન્નપૂર્ણા પૂરી કરે છે અને મા સૌને સુખી રાખે છે.
યાત્રાળુઓને જરા પણ અગવડ ન પડે તે માટે સતત હાજર રહી પોતાની જવાબદારી નિભાવી હતી. અંતમાં સૌથી વધુ અભિનંદનને પાત્ર મંદિરના સ્ટાફગણ હોય છે, જે છેલ્લા એકવીસ દિવસ સુધી ખડે પગે ઊભા રહીને સારામાં સારી સેવા પૂરી પાડનારા મજૂરથી લઈને મેનેજર સુધીના તમામ સ્ટાફ નિસ્વાર્થ સેવાભાવે સેવા આપે છે.
અન્નપૂર્ણા માત કી જય, કાશી વિશ્વનાથ મહાદેવ કી જય. મારું નામ જાની રાજેન્દ્ર કુમાર જગન્નાથ. હું મહેસાણાથી આવું છું અને લગભગ પંદર સત્તર વર્ષથી અહીંયા માતાજીના આ ઉત્સવમાં હું સેવા આપું છું. મંદિરના જે ટ્રસ્ટી સાહેબો છે એ બધા જે કહે એ પ્રમાણે હું અહીંયા સેવા પણ આપું છું. અને માતાજીનો ઉત્સવ બહુ જ મોટો અહીંયા મેળો ભરાય છે અને ઘણી પબ્લિક બહારથી દૂર દૂરથી, સુરેન્દ્રનગર, જામનગર, અમદાવાદ, બોમ્બે, પૂના, ઘણી જગ્યાએ દૂર દૂરથી, રાજસ્થાનથી ઘણી જગ્યાએથી અહીંયા માતાજીના ધામમાં દર્શન કરવા આવે છે અને એમની બધી મનોકામના પૂર્ણ થાય છે. માતાજી એમને ખૂબ સુખી રાખે છે અને દર વર્ષે એ લોકો યાદ કરીને દર્શનનો લાભ લેવા માટે આવે છે.
ઝાલા રંજનબા સીતાપુરથી આવું છું. અન્નપૂર્ણા માના દર્શન કાયમ દર વર્ષે આવું છું. કેટલા વર્ષથી માના અન્નપૂર્ણા માનું વ્રત પણ કરું છું. માનો ખૂબ પરચો છે. માના અન્નપૂર્ણા માની મહેરબાની છે. અમારા ઘરમાં ખૂબ સુખ શાંતિ છે અને માના દર્શન કરવા અમુક ભક્તો આવે છે અને માના પાવન દર્શન કરીને પાવન ભક્તિ કરે છે. હું અન્નપૂર્ણા માને માનું છું અને જય અન્નપૂર્ણા મા.
માં અન્નપૂર્ણા આપની દરેક મનોકામના પૂર્ણ કરે, ઘરમાં અન્નનો ભંડાર ભર્યો રહે, કોઈ ભૂખ્યું ના રહે, આપના જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય અને સુખ શાંતિ અને સમૃદ્ધિથી આપનું જીવન હર્યુંભર્યું બની રહે એ જ માં અન્નપૂર્ણાને નતમસ્તક પ્રાર્થના.